વાતચીત કરી Gujarat First સાથે તે માટે. તો સમગ્ર રાજ્યમાં અત્યારે તો વિરોધનો વંટોળ અને નારાજગી જોવા મળી રહી છે. આ ભડકાઉ ભાષણને લઈને ડાકોર દંડી આશ્રમથી મહંત વિજયદાસજી મહંતે પણ મૌલાનાના ભડકાઉ ભાષણ બાબતે આપી છે પોતાની પ્રતિક્રિયા.
જુનાગઢની અંદર મૌલાના મુફ્તીએ જે બફાટ કર્યો છે, કોમી વયમનસ્ક ફેલાવવાનું બહુ મોટું ષડયંત્ર કર્યું છે, ત્યારે સરકારશ્રીએ જે પગલાં ભર્યા છે એનાથી ખરેખર અમે બધા ખુશ છીએ. પણ ભારતની અંદર રામલલ્લા અને જ્ઞાન વાપીની જે કંઈ પણ વાતો સરકાર સુપ્રીમ કોર્ટ દ્વારા જે કંઈ નિર્ણય મહત્વના થયા છે, એ જે સત્ય હતું એને ઉજાગર કરવામાં આવ્યું છે. પણ મૌલાના મુફ્તી જેવા જે લોકો હિન્દુ અને મુસ્લિમને લડાવવાની કોશિશ કરે છે અને પોતાના જ ધર્મને વિશેષ તરીકે મહત્વ આપવાની જે વાત કરે છે, અયોધ્યા રામલલ્લાની પ્રતિષ્ઠા પછી આપણે બધાએ જોયું છે કે ભાઈ હજારોની સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકોએ પણ રામલલ્લાના દર્શન કર્યા છે. ભારતમાં જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી અને સમગ્ર જ્યારે ભારત હિન્દુ, મુસ્લિમ, શીખ અને ઈસાઈ આ બધો જ ભેદભાવ વગર જ્યારે ભારત એક વિશ્વગુરુ બનવા જઈ રહ્યો છે, ત્યારે મૌલાના મુફ્તી જેવા નફ્ફટ માણસો પર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ.
તો એ ગુજરાત કે જ્યાં શાંતિપૂર્ણ માહોલમાં અષાઢી બીજની રથયાત્રા હોય કે પછી એ ગુજરાત કે જેમાં તાજિયા અને મોહરમનું જુલુસ પણ રમઝાનના દિવસે નીકળતા હોય છે, શાંતિ અને ભાઈચારો ગુજરાતમાં હંમેશાથી અકબંધ રહેવા પામ્યો છે. પરંતુ કદાચ કેટલાક આતંકી માનસિક વિકૃતતા ધરાવનાર આવા ભડકાઉ ભાષણ કરનારા મૌલાનાઓને એ શાંતિ ભાઈચારો કદાચિત ડંખતો હશે અને તેથી જ તેઓએ ફરી એક વખત ભડકાઉ ભાષણ કર્યું જુનાગઢમાં અને અહીં જનતાને પરસ્પર ખેંચતાણ સર્જાય, ઘર્ષણ સર્જાય તે પ્રકારનું ભડકાઉ ભાષણ અને ક્રૂર શબ્દોનો તેઓએ ઉપયોગ કર્યો છે. અને આ જ ક્રૂર શબ્દ ભડકાઉ ભાષણને લઈને જ્યાં એક તરફ ગુજરાત પોલીસ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે સાધુ સંત સમાજ દ્વારા પણ પોલીસની કામગીરીને આવકારદાયક ગણાવવામાં આવી રહી છે. પરંતુ સાધુ સંત સમાજ દ્વારા એ પણ માંગ થઈ રહી છે કે આવા ભડકાઉ ભાષણ એક બે નહીં પરંતુ જો સતત કરવામાં આવતા હોય, આ મૌલાના સામે જો ધરપકડ પણ થઈ ચૂકી હોય તો આ વખતે સખતમાં સખત કાર્યવાહી થવી જોઈએ કે જેથી કરીને શાંતિ એકતાને ડહોળવાનો બીજો કોઈ પણ ધર્મગુરુ કે મૌલાના પ્રયાસ ન કરી શકે. જુનાગઢમાં વ્યસન મુક્તિ માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ એ કાર્યક્રમમાં હેતુ પલટાઈ ગયો અને કંઈક અલગ જ દિશામાં આ ભાષણની શરૂઆત થઈ હતી. જુનાગઢ પોલીસ દ્વારા વધુ બે આરોપીને લઈને હવે ધરપકડના ભણકારા વાગી રહ્યા છે, ત્યારે જુનાગઢ પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ગુજરાત એટીએસની ઓફિસ ખાતે પહોંચી ચૂક્યા છે કે જ્યાં આ મૌલાનાની ગુજરાત એટીએસ કરી રહ્યું છે સઘન કાર્યવાહી, સઘન પૂછપરછ. એક બાદ એક સવાલોના ઘેરામાં હવે સકંજો કસાઈ રહ્યો છે આ મૌલાનાનો, કારણ કે તેઓ એટીએસના સવાલમાં ફસાઈ રહ્યા છે. કોના દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, આયોજન શું હતું અને શા માટે તેઓએ આવા ક્રૂર શબ્દો ઉપયોગમાં લીધા હતા, તેને લઈને પણ હવે સખત સવાલ પૂછવામાં આવી રહ્યા છે.
એક બાદ એક ગુજરાતના સાધુ સંત સમાજ સાથે પણ Gujarat First વાતચીત કરી રહ્યું છે. મહામંડલેશ્વર અખિલેશજી મહારાજે પણ કહ્યું છે કે જો અહીં
આપણી સાથે નવતમ સ્વામી જોડાઈ ગયા છે વડતાલ મંદિરથી. નવતમ સ્વામી, સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં. અને કઈ રીતે તમે આ મૌલાનાના સ્ટેટમેન્ટને જોઈ રહ્યા છો સ્વામીજી?
પણ Gujarat First સાથેની વાતચીતમાં કહેવામાં આવ્યું હતું કે આ કદાચિત દોરી સંચાર પાકિસ્તાનથી થતો હોઈ શકે છે કે જેના એજન્ટ તરીકે આ મૌલાના કામ કરી રહ્યા છે અને એટલા માટે જ ભારત વિરોધી તેઓ ઝેર ઓકી રહ્યા છે. પરંતુ હવે ભારત દેશ કે જે વિનમ્ર દેશ છે તે કાયરતાનો દેશ નથી.